મહુવા માર્કેટ યાર્ડમાં બધા ખેડૂતોનું સ્વાગત છે મિત્રો. આજે આપણે મહેતાજીને લગતી કોઈ એક વબાળા જેવું થઈ રહ્યું હતું, જેના કારણે કહેવાનું એમ હતું મિત્રો કે ભાવનો સુધારો થાય. જો હરાજી છે તે 2 વાગ્યા લગન હાકે તો જે વેપારીને માલ જોવે તે લઈ શકે, અને જો આખો દી હાકે તો જેને જેવું જોવે તેવું મળી જાય, એટલે ભાવમાં છે તે ઘટાડો દેખાડે અને મહેતાજીને થોડોક આરામ મળે. વહેલા હેર છે તે હરાજી છે તે બંધ કરી દે અને માલમાં તે એમ કહેવાય ને કે ગાડીઓ જે ભરવી હોય એ પ્રમાણે છે તે એને લેવો જ પડે. નબળો માલે સારા પૈસા થઈ જાય. આ રીતની પરિસ્થિતિ છે તે આજે મિત્રો ઊભી થઈ છે. પણ અત્યારે હરાજી ચાલુ કરી છે તો કેવા બજાર ભાવ રહેશે તે ખાસ મિત્રો આપણે બતાવવાનું છે આજે હરાજીની અંદર, તે પણ આપણે ખાસ જોઈશું. અત્યારે અહીંયા પહેલાં વકલનો માહોલ જાગી રહ્યો છે. આ વકલની અંદર શું થાય છે તે આપણે જોવાનું છે. અમે આજે મહુવા યાર્ડની અંદર આવી ગયા છીએ, તો અત્યારે વેપારી અને બધા એમ કહેવાય ને કે ડિસ્ટ્રીબ્યુટર્સને બધા એમ કહેવાય ને થોડી ચર્ચા કરી રહ્યા છે અત્યારે. તો એની ચર્ચા એવી છે કે શું કરશું એમ. 9:05 ચાલુ કરશે હરાજી, બરોબર પંકજભાઈ?
હા, બરોબર.
તો પછી પેલો વકલ છે તે કળીનો છે, કાંજીનો, એના ભાવ કેવા થાય તે મિત્રો આપણે બતાવીશું.
કાંજીનો.
ખાસ કરીને છે તે જોજો. અને થોડીક ચર્ચા ચાલુ છે અત્યારે કે શું કરવું એમ. જો એમાં ખેડૂતોને ફાયદો થાય અથવા કાં નુકસાન થાય, બેમાંથી એક થાય.
એક થાય.
પહેલો જ વકલ 212 રૂપિયામાં છે તે આજે મહુવા માર્કેટ યાર્ડની અંદર છે તે વેચાણો છે. કળીનું છે મિત્રો, 212 રૂપિયા ભાવ થયો છે આજે. આજે મિત્રો 153 રૂપિયામાં ભાવ થયો છે. હાવ મીડિયમ માલ છે. મીડિયમ માલની બજાર છે તે સારી ગણાય. 153 રૂપિયામાં વેચાણું છે. આ એ તે કળીનું જ છે મિત્રો.
રાજુ બોલ રાજુ.
101 રૂપિયામાં વેચાણું છે આજે, 101 રૂપિયામાં. મોટી સાઈઝનો માલ છે અને કલર ઝાખો છે. 101માં છે તે વેચાણું છે આજે મિત્રો. એકદમ લાઇટિંગ વાળો માલ છે મિત્રો. 228 રૂપિયામાં વેચાણો છે આજે. એકદમ મોટો માલ છે. જુઓ મિત્રો, આ રીતની સાઈઝ છે આમાં. 228 રૂપિયા ભાવ થયો છે આજે. એકદમ સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. 228 રૂપિયામાં છે તે વેચાણો છે આજે. 207 રૂપિયામાં વેચાણું છે આજે મિત્રો. 207 રૂપિયા, ફક્ત ને ફક્ત 207 રૂપિયામાં આજે વેચાણું છે આજે. 207 રૂપિયા. મિત્રો, તમારી જ્યાં નજર પૂગે ત્યાં તમે ડુંગળી છે તે જોઈ શકો છો. આ ફક્ત લાલ કાંદા જ છે.